એ રાજભાન હગું નથી તો પેલા ભુવા પણ લઈ જવા દે. મારે હારું ઘર નતું થતું તો એ થઈ ગયું, સારું કહેવાય. જો હશે વાત કહું, જો તમારા ઘર જ મારા ઘર જ નહીં, હું તો આ હેડો ઘેર, હું તો તમારા માટે કહું.
એ તો જોઈ જા હેડો ને આગળ જઈને હું જોઉં છે તમે ભૂવો બતાવો હો.
જો હશે ને તો નવાઈ જ નહીં તાન.
અડધો ભાગ હોય.
યાદ ચૂપચાપ યાર. કાકા છોકરા લઈને જઈએ, ટેન્શન ના આવી ગયું. હવે ખોટે મોટે.
હા, મારી જોધપુરના કિલ્લાની નાગણેશ્વરી, હા.
એ દાડો ઉગે નાગેશ્વરી નાનો મતી, એ
હા
બરોબર.
દાડો ઉગે નાગેશ્વરી નાનો મતી.
એ દાડો ઉગે નાગણેશ્વરી નાનો રાત પડે કુળદેવી નાનો.
રાત પડે નાગેશ્વરી હોદાણું ગે નાગેશ્વરી નાનો મતે હમન મોયું માતા મોનો ને પણ દે.
અચો હા.
હા, મારી જોધપુરના કિલ્લાની નાગણેશ્વરી. હા,
હા હા,
હે જબર ગયો જબર કાકા. કયો કાકા શું ઉભો રહ્યો?
અલ્યા મંદિર તો આવી ગયું છે.
આ રહ્યું જો આ મંદિર. એ ભૂવો બેહે ને પેલા બાજુ,
ભુવા ભુવો શીખા શું કરે છે?
એ તો ઈવન કામ કરતા ઈવન એટલા વસ્તી આવીને ઈવન ઘેર જવાનો ટાઈમ નહીં મળતો.
એવું
આજ તો મસ્તી નહીં.
એ તો આજ તો ના હોય, રવિવારે તમે આવો ને એટલે ખબર પડે. આ ભૂવો બેહા જોવો યાર,
ભુવાનું
શું કરી બુઆ?
તમને મોનાતું નતું.
અલે હવે ચંપલ તો કાઢો, ઈકન હેડે હોતે.
ભુવાજી ભુવાજી
હો બેટા, હો હો,
આવો આવો,
ભુવાજી મને ઓળશ્યો?
આપણો હોય બેહો.
ઓહો, ઓળશો ઓળશો.
હું ઘર બાબતે આવ્યો ખબર હે?
ઓહો ઓહો, રવિવારે આવ્યો તો ને.
હમ
ઓહો, શું થયું તે?
મારે તો થઈ ગયું
થઈ ગયું કમ્પ્લેટ?
કમ્પ્લેટ કમ્પ્લેટ.
કમ્પ્લેટ થઈ ગયું ને? બાવન બજારનો સિક્કો વાજ્યો કે ના વાજ્યો?
વાગ્યો વાગ્યો
આપણી માતા બોલી હતી ને, વેડી માતા.
બોલી હતી.
બસ તન બોલો, શું કોમે આવ્યા હતા હવે?
આ ઓન હગું કરાવતો.
કોને હાગું કરાવવું હોય
આ છોકરા હગું જ નહીં થતું.
એવું હોય ત્યાં મગાવતો ઉપર ભલામણ.
ના, અમે કોઈ બેઠા નહીં તો આ અમને લઈને આવ્યા છીએ. હું કહું, અમારે તો હગું થતું છોકરાનું નહોતું, એટલે આ ભાઈ અમારા ઘેર આવ્યા, બોલાયા હતા કે ઓ અમે ઊંઝા હતા ને અમને આ ભાઈ બોલાવા આવ્યા.
બોલો બોલો. હા, હોવો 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 હોવો
તે અમે વાત કાઢી કે અમારે તો છોકરાનું હગું થતું નહીં, કોઈ જો સારો ભૂવો ભૂવો હોય તો કહેજો.
હોવો હોવો. હા હા,
તે આજ વળી શીખવર કે હું એ નવરો મૂકો લેવો તાન જતા આવીએ.
અમારે તો આ દર રવિવારે આવી દર.
એવું પણ આપણને ખબર નથી એટલે ચેતામાં આવીએ યાર.
હા, રવિવાર આમાં અમારે વેરી માતા રવિવાર ભરવા આવી જાય.
આ મોનતા ના હતા.
ઓહો,
આવા સુનસાન ઝાડામાં જબર મંદિર બનાવ્યું યાર.
આ મંદિર તો વર્ષો પુરાણું જૂનામાં જૂનું હ.
એવું હે?
ઓહો
જમીનમાં નીકળ્યું તો આ મંદિરને કઈ દેવું બા.
ઓહો, એટલે અમારે પેલા જે આવે ને પેલો પોચમ નહીં આવતી ત્યાંના નવરા ગરબા થઈ અમારે.
હા, એવું હે?
ઓહો,
તે હાલી ફેર પોચમે આવશું આપણે ગરબા જોવા.
તે આવજો.
એવું હે ને?
ઓહો, ઓય આ જાળો હે ને બધો કાઢીને હોય ગરબાઓ મોડવ્યું હોય, મંડપ બંધ્યો હોય, નાસ્તો બાસ્તો બધી વ્યવસ્થા હોય આપણે.
મારું હેડો તાન. એવું હે?
હો,
હા, મારી વાત કરજો બુવાજી.
આપણા છોકરાને હગું થતું નહીં, એટલે આ ભાઈ અમારે મળ્યા હતા કે અમારે ખાલું બાલું કે ફાસ્ટ થતું નહોતું અને કે અમારે ઘર બર બધું કમ્પ્લીટ થઈ ગયું હોય ભુવાજીને કહેવાથી.
શું કરવાનું હોય? કેટલા વર્ષથી? ઓહો,
મૂકો લેડો તાન આપણે જતા આવીએ.
તો વાંધો નહીં. હા, લાવો તમે ચોલ્લો બોલ્લો કરી દઉં તમને, પછી આપણે શાંતિથી વાત કરીએ હો. એ હવના દુખડા દૂર કરજે મારી વેરાઈ માં. એ કેટલા વરે હાગું થતું નહીં કયો હાલો.
હા તો વાતો આવી પણ હગું થાય અને આમ તૂટી જાય એવું બધું થાય.
એવું હોય બરોબર.
ઓ
આ વાયરો ખરા ટાઈમે ચલો દીવો હળગાયો હો તો આપણે પાટ બાટ ઢાળતા નહીં, બરોબર? હા, આપણે ડાયરેક્ટ મારામાં જ જોઈએ છીએ. તમને શું કીધું તું મેં?
સાચી વાત.
એટલે આપણે શું કહું હોય મારા પાવ ઘેર લઈ જાઉં લાવવું એના કરતી હોય આપણે મંદિરમાં મારા હોય મારા કોર્ટમાં મારા મારા ઉપર જોઈ લઈએ. પણ હું કહું
આ ચબૂતરો બબૂતરો તમે બનાવ્યો ભુવાજી?
આ ચબૂતરો બનાવ્યો હન,
બોકા લાય.
વગર તો
રૂપિયો લેવા નહીં કોઈનો, એક થાળી નારિયેળ કરી દેવાનું.
હા એવું ને, એટલે કોમ થઈ જાય પસંદ.
હા, કોમ થઈ જાય, છોકરા હાગું થઈ જાય, છોકરો પૈને ઘેર આવે, તમારા માતાએ નિવેદ કરીને પછી મારા માતાએ આવજો.
હમ કશો વાંધો નહીં.
બરોબર?
હમ
તમારું હોય સો ટકા હાગું સિક્કો મારી આલે.
વાત સાચી.
બરોબર ને?
વિશ્વાસ આ યાર ઘરે સુધી આયા કે આમાં ઘર પાસ થતું નતું ને ક્યાં થઈ ગયું એટલે યાર થોડો.
આ ચોથો રવિવાર આવે એમનો.
હમ એ તો અમારે કોમ થઈ જાય, તમે જ દર રવિવાર ભરવા આવશું.
હોવ,
શું કેવું?
તો વાંધો નહીં તમારે બસ.
તમે આટલે આવો હેચી જો, હું તો મારા ઘેરથી છે હેડીને આવું, પૂછી જો એ બહુ અડવાના પગે.
હે માં વેલી માં, એક દોઢની કલમ આવે તો માં આ છોકરાનું હાગું કરાવવાનું છે. ઘર ધણી આવ્યો, ફૂલ નહીં તો ફૂલની પોખરી તારા તને ચરાવશે, પણ આ છોકરા હાગું થઈ જાય, પૈની ઘેર આવે એ દાડ તારા થાળી નારિયેળ ચડાવી જાય. બરોબર ને લાલસિંહ?
સાચી વાત,
બરાબર ને?
બરાબર બરાબર.
આપણો કોઈનો ખોટો રૂપિયો લેવાનો નહીં, બરોબર?
સાચી વાત,
એટલે તમારા છોકરા હાગું થઈ જાય હવા મહિનામાં, એટલે હવા મહિના ચેરી પછી તમારે લગ્ન જ્યાં લેવાના હોય એ લગ્ન બગન પટી જાય પછી તમારે કુળદેવ નિવેદ ચયન આવજો આ મંદિરે થાળી નારિયેળ કરવા.
સાચી વાત.
બરોબર ને? તો માતા દોડ આલો.
અમારા ભાઈએ કોક કર્યું સારું કરશે. અમારા કુટુંબ વાળા તો કોઈ આ છોકરાને સામું લમણું કોઈ જોતું નહીં.
અત્યારે હવ હવનું કરો હે બધા, પોતાનું કરીને બેસી જાય, તમારું અમુક કોઈ લમણો નહીં કરો.
હા હા
સન લાલસિંહ બતાવો.
સ સ
એ દ હક નહીં.
સ સ
જો હતા ને તમારે હવા મહિનામાં કોમ થઈ જાય, બરોબર?
હા
અને હવા મહિના કોમ થઈ જાય ને હગું બગું થઈ જાય એ દાડા તમારે પહેને બહેન છોકરો ઘેર આવે તો થાય નારિયેળ ચડી દેજો.
કશો વાંધો નહીં.
બરોબર ને?
હા બીજા કોઈ પૈસા પૈસા
તમારો રાજી ખુશી તમારે જે દસ પોચ મેલો હોય ને
એ તો જે હગું થઈ જાય ને એટલે તમે ગમે તે કોક માતાજીનું નિવેદ થતું છે એ અમે કહી દેવું.
તમે જે કરવું કરજો.
બરાબર.
બરોબર?
હા
હગું થઈ જાય એ પછી હવ.
એવું
અને તમારે રવિવારે આવવું હોય ને તોય છૂટી, ના આવવું હોય તોય ચાલશે.
એવું ના ના, એ તો દર રવિવારે અમારે હગું થઈ જાય તો મોનતા તો પૂરી કરવી પડશે ને.
એ તો
મોનતા તો જેટલી મોની હી
આ ફેર નક્કી સિક્કો મારી દે વેરે માતા. જો હવ લાલસિંહ તમારે સારું હોય ને
એવું એમ ને. સારું સારું.
હો હો
બસ તાન આપણે વ્યારી માતાની દયા.
હું કહું આ ચબૂતરો લેડો કે થોડી વાર જઈએ કન ચેવો બનાવ્યો હ. હું કહું આટલા હેડ આટલા સુધી આવે તો દર્શન બર્શન તો કરાવો.
હા, એટલે આ દર્શન તમે રવિવારે આવતા તો દર્શન કરાવું ભલામણ.
કરો કરો કો
ના યાર કરાવો, જોઈએ ખરા નહીં યાર.
ને બુઆજી કોક પરસો તો આલો યાર, કોક કો આપણે જોવા જઈએ.
હા પરચો બરચો આલે દે કોઈ ખબર પડે આપણને.
હું કહું, હે માં, આ તારા ભક્તો બધા દર્શન કરવા માગે છે. એ મારી વેરઈ માતા આવો નો,
બાપો બાપો,
આ તારા ભક્તો વાટ જોઈ રહ્યા છે. મારી વગડાની વેરઈ માતા આવો નો.
આમ દર્શન બર્શન કરો, આમ દોત ગાંઠ્યા વગર.
હે
હો
હે હે માં,
હે ભાઈ, આ પંચવાળો સભાવાળો, હું એક વગડાની વેરઈ માતા આવી લ્યા.
આઈ આઈ.
ભાઈ, તારો હવા ન થાય એટલે જો કદાચ છે ને આથા પાતામાંથી આગું ખોઈ ના લાવ તો હું વેરઈ માતા નહીં વઘાર. હા
બાપો બાપો, કોક પરસો હાલતી જજે માં.
હે લાલચંદ, આ મહેમાનનું નામ શું છે લ્યા?
હા, ઓન રાજભા ન.
રાજભા.
રાજભા, તમે ઓયથી હેડો ને એક નાનું છોકરું બાર તેર વર્ષનું હોમ મળે તો મોનજો કે હું વેરઈ માતા લાવી.
હમ સાચું માં.
હે માં,
હા, શું
હા
હા હા માં,
કીધું?
સાચું.
બોલો વેરઈ માની
જય.
જય.
હે રોમ પ્રભુ. લાલસિંહ,
હા,
હા,
હું કોઈ દા બેહતો રવિવાર સિવાય નહીં બેહતો, પણ આ તો તમે આ લઈને આવ્યા હો મહેમાનોને એટલે વળી દર્શન કરાવી દીધા.
ખબર હે, હું દર રવિવારે આવું છું.
ના ના, દર્શન કરે સારું કરીએ.
આ વગડાની વેરે માતા રહી ને બંદૂકના ભરાકા ઊભી રહે, એટલે તમારે તમારે જોવું નહીં પડે, જે કીધું છે એ થઈ જા.
બસ તામ બીજું શું જોવો? બસ અમારે અમારું આનું હગું થઈ જાય ને એટલે બહુ થઈ ગયું.
આપણો ખાલી આપણા તીજ પડે ને એટલે આપણું બહુ થઈ ગયું.
હમ હા હા,
બસ બસ, મા ઉપર વિશ્વાસ રાખો.
આપણો તો વિશ્વાસ છે જ.
માએ કીધું કે બાર તેરવાનું છોકરું કે હોમું આવે તો કે હું માનજો કે હું વેરાઈ માતા બોલી હતી.
હમ
હા હા, સાચી વાત.
હો કે હવે ભુવાજી લે આવો ત્યાં ભુવાજી, હવે રજા લઈએ ત્યાં.
ચાલો, જય માતાજી.
હા હા
અને તમે બતાવવું હોય તો બતાવી નાખો. હેડો, પેલો આપણો ચબતરો બતાવું તમે.
હા હા હા, બતાવો. હારો
એ શું કીધું?
કબૂતર કબૂતરો જબર બનાવ્યો હો.
ચબૂતરો લાખ રૂપિયા ખર્ચો કર્યો.
એ રાજભા, એ રાજભા, હું મોડું તો હમણાં ઘેર જઈએ હવે.
એવું? હા, જીએ જીએ.
ભુવા કે હા કે ઘેર
અને આ ભુવાજી ચબૂતરો બતાવી હેણો કે જતા આઈએ.
ભુવાજી, હું ઘેર જવાનું તો હલો હલો હવે.
હા, જોઈ લો, આ આપણો ચબૂતરો
ચબૂતરો બબૂતરો બધું કમ્પ્લીટ બનાવ્યો.
પણ લેબડો ચમ કપાઈ દીધો?
એ પેલા ભાઈ ગયા હતા એટલે વાવાઝોડાના.
અમે વાવાઝોડું આવ્યું હતું ને ખાવું એટલે હેડો તા.
એ આવજો તમે, એ આવજો, એ આવજો.
એ સારું હો, આવજો. આ ભુવાજી પગે પગે પડો કોક. હા
એ તો બધો હારા વાં થઈ જાય, ચિંતા કર નહીં જો.
બસ, લેડો આવજો તમે.
હો, એ આવજો,
એ સારું, આ માતાજીની સેવા બેવા કરજો તા.
એ હારું.
હા, આપણું છોકરું એ જો.
માતા બોલી કે વગડાની શું કેવું?
ગાડ્યો આબાદ
વગડાની વેરે બોલી તો ખરા કે બાર તેર વર્ષનું છોકરું હોમું આમ.
તમે એકલો રખડી આવા. હમ
મને કરી બી.
હા, જા તા.
એટલે અત્યારે શું તડકામાં એકલું ના રખડું. હા,
તો છોકરું છે યાર.
એટલે આ તારે આ પેલા ભુવોજી બોલ્યા હતા એ માતાજી તો આ નતા ને.
માતા યાર બોલો પરસો આલ્યો.
મન તો નહીં, આ છોકરું એમ કહેતું હતું કે મને હની બીક એટલે હું કહેવાય.
તા.
એટલે તારી આપણે યાર આમ કહેવત સાચી છે યાર, માતાજી રૂબરૂ આવે તોય યાર આપણને ખબર ના પડી.
એટલે આ તો મારી નજર જીવો કે છોકરું છે જતું રહ્યું આટલી વારમાં.
સાચે સાચે. હા, માતા આવ્યો.
આમ આગળ તો ન્યાહી જ નહીં ગયું ને, જોઈએ તો ખરા હેજો શક નહીં.
ના જીવ યાર, પણ હાલ આપણે આટલે આટલે જોયું ને આપણે
ના ના જાય, આટલા દાડો જતું રે.
માતાજી સારું
જોયું ને હું તકે એટલે કેમ છોકરું નતું?
સારું કરજો માતાજી.
હું કહું, બોલો વેરે માની જય.
જય.
લેવા તા અમે જઈએ આપણે.
એટલે હતા હા ભુવોજી આમ કમ્પ્લીટ મોણા હતા હો યાર.
તમને મોનાતું નતું યાર.
એટલે પણ આપણે શું ખબર યાર કે આવા વગડો યાર શું હશે. આ તો પણ યાર બધું તો બોકડા બોકડા બધું જબરજસ્ત
હા
આ મારી જોધપુરના કિલ્લાની નાગણેશ્વરી, હા.
લાગે આપણે.